Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. એક સરસ મજાની માહિતી આપના સુધી શેર કરવાની છે અને આપને ગમે તો આપના મિત્ર સાથે શેર કરજો, જેથી કરીને VANRAKSHAKની પરીક્ષા COMPUTERથી કઈ રીતે આપવાની છે એના વિશેની માહિતી આપણે જેટલા પણ મિત્રો પરીક્ષા આપવાના છે એ બધા સુધી પહોંચી જાય. પહેલાં શાંતિથી એકવાર વિડીયો જોઈ લેજો અને પછી પ્રેક્ટિકલી ચાલુ કરજો. હું પહેલાં થોડુંક તમને સમજાવી દઉં છું અને પછી પ્રેક્ટિકલ પણ અંદર ને અંદર સમજાવી દઉં છું, પછી તમે તમારા મોબાઈલમાં કરશો તો થઈ જશે. એટલે એકવાર વિડીયો આખો પૂરો જોઈ લેજો. ANGEL ACADEMY Gandhinagar આપણી ટેલિગ્રામ ચેનલ છે, એમાં આપણે આવી લિંક મૂકી છે કે CBRT પદ્ધતિ કઈ રીતે પરીક્ષા આપી શકાશે તેનો ડેમો માટે ટેસ્ટ GSSSBA મૂકી છે. પ્રેક્ટિસ કરવા માટે નીચેની લિંક ઉપર ક્લિક કરો. આ ટેલિગ્રામમાં લિંક મૂકેલી છે અને બાય ચાન્સ કદાચ તમને ટેલિગ્રામમાં ન મળે એવું હોય તો 9803872872 આ નંબર ઉપર વોટ્સઅપમાં લિંક એવું લખીને મોકલશો તો એમાં પણ તમને મળી જશે. 9803872872. બાકી ટેલિગ્રામમાં નાખેલી છે, ત્યાંથી જ આ ફોટો લીધેલો છે. તમે જેવું લિંક ઉપર ક્લિક કરશો, હમણાં ન કરતા પહેલાં વિડીયો આખો જોઈ લેજો, પછી ઓકે ક્લિક કરશો એટલે તરત જ તે તમારી પાસે એપ્લિકેશન ખુલશે અને એમાં શું શું પ્રોસેસ કરવાની છે એ પણ હું અંદર કરીને બતાવું છું. પણ એની પહેલાં તમને આ સમજાવી દઉં કે જ્યારે પ્રશ્નો આપવાના થશે ત્યારે તમારી સમક્ષ જ્યારે ટેસ્ટ ઓપન થશે ત્યારે જો આવી રીતના અહીંયા પાંચ પાંચ પ્રશ્નોના બે સેક્શન મૂક્યા છે, તો 1 2 3 4 5 એમાંથી આ પ્રશ્ન એવા છે જેના સુધી હજી તમે પૂગ્યા જ નથી. તમે પહેલા પ્રશ્ન ઉપર છો, જે પ્રશ્ન ઉપર તમે હશો એ પ્રશ્ન આવી રીતના લાલ દેખાડશે. હવે પહેલો પ્રશ્ન અહીંથી શરૂ થશે. પહેલા પ્રશ્નનો તમે જેવો જવાબ આપશો પછી એ તરત બીજા ઉપર જશે, બીજા પછી ત્રીજા. હવે જવાબ આપવા માટે તમારી પાસે અલગ અલગ 3-4 ઓપ્શન છે. કેટલા? 3-4. એ 3-4 ઓપ્શન વિશે મારે વાત કરવી છે કે જે પ્રશ્ન તમે હજી સુધી પહોંચ્યા જ નથી, ઓકે, not visited, એ આવી રીતના દેખાશે. પ્રશ્ન ઉપર પહોંચશો પછી તમે કાં તો એનો જવાબ આપશો, કાં તો નહીં આપો, કાં તો તમે એને માર્ક ફોર રિવ્યૂ કરશો, કાં તો જવાબ આપીને રિવ્યૂ, આવા 4 ઓપ્શન આવશે. જો તમે એ પ્રશ્નનો જવાબ આપો છો તો એ પ્રશ્ન લીલા રંગનો થઈ જશે અને આ એરો બીજા ઉપર વયો જાય. જો તમે એનો જવાબ નહીં આપો, not answered, તો એ પ્રશ્નનો નંબર એમને એમ લાલ રહેશે. જો તમે માર્ક ફોર રિવ્યૂ કરશો તો એ આવું કલરનું થઈ જશે અને તમે જવાબે આપશો અને માર્ક ફોર રિવ્યૂ કરશો તો આવા કલરનું થશે અને અહીંયા નીચે આવી એક સાઇન પણ જોવા મળશે. એટલે ટોટલ 5 વસ્તુ છે. જે પ્રશ્ન સુધી તમે પહોંચ્યા જ નથી એ આવા કલરનું હશે. જ્યાં તમે પહોંચ્યા પછી વાંચ્યો અને જવાબ આપી દીધું, જવાબ આપીને સબમિટ કરશો એટલે ગ્રીન થઈ જશે. માનો કે વાંચ્યું પણ તમને જવાબ ન આવડ્યું, તમે એને મૂકી દીધો, ઓકે, તો એ not answered તરીકે લાલ થઈ જાય. તમે એવું કીધું કે આમાં થોડોક સમય માગી લેવો છે, હું પછી જોઉં, અને રિવ્યૂ માર્ક ફોર રિવ્યૂ કરી દીધું તો એ આવું થઈ જશે. પ્રશ્નનો જવાબે આપ્યો અને તમને હજી ડખો છે કે કદાચ આમાં ડખો હોય તો હજી એકવાર જોવું છે, એટલે જવાબ આપ્યો પણ તમે એને રિવ્યૂમાં પણ લીધું તો એ આવું થઈ જશે.
એટલે આવી 5 પ્રકારની નિશાનીઓ છે જે હું તમને પ્રેક્ટિકલી કરીને બતાવું છું. અંદર આપણે જોવાના જ છીએ. જો આવી રીતે પહેલા પ્રશ્નનો જવાબ આપ્યો એટલે ગ્રીન થઈ ગયું. બીજા પ્રશ્નને તમે રિવ્યૂમાં મૂકી દીધું, રિવ્યૂ માર્ક ફોર રિવ્યૂ, કે આનો જવાબ હમણાં મારે નથી આપવો, પછી હું આપીશ. ત્રીજામાં તમે જવાબ આપ્યો પણ તમને ડાઉટ છે એટલે તમે એને રિવ્યૂમાં મૂકો અને જવાબ આપ્યો, એટલે એ નિશાની આવી થઈ ગઈ. ચોથા પ્રશ્નનો જવાબ તમે નથી આપ્યો અને પાંચમો હજી તમારે જોવાનો જ બાકી છે. આ નિશાની ઉપર તમારે ધ્યાન રાખવાનું છે. જે પ્રશ્નના તમે જવાબ આપી દીધા છે અને સેવ કરી દીધા છે એ લીલા થઈ જશે. જેના તમે જવાબ જ નથી આપ્યા અને પ્રશ્ન જોઈને આગળ નીકળી ગયા તો એ લાલ થઈ જશે. જે પ્રશ્ન જોવાના જ બાકી છે એ આવા હશે. જેને તમે માર્ક ફોર રિવ્યૂ કર્યું હશે એ આવું હશે. જેનો જવાબ એ આપ્યો હશે અને માર્ક ફોર રિવ્યૂ કર્યું હશે એ આવું હશે. રેડી? હવે જો તમે જવાબ આપ્યો એટલે એનો પ્રશ્ન સાચો હોય તો સાચાના માર્ક્સ મળે, ખોટો હોય તો ખોટાના માર્ક્સ મળે. તમે રિવ્યૂ કર્યું છે પણ જવાબ નથી આપ્યા તો એ સાચું નથી ને ખોટું નથી. માનો કે તમે રિવ્યૂ કરીને મૂકી દીધું હોય તો એ તમારું સાચું ન કહેવાય. જવાબ ટીક કરીને રિવ્યૂ કર્યું છે તો હવે એ સાચું પડે ખોટું પડે એનું મૂલ્યાંકન થશે. તમે જે પ્રશ્નનો જવાબ જ નથી આપ્યો તો એ તો એનો માર્ક્સ મળવાનો જ નથી. એટલે આ નિશાનીઓ પર ખાસ ધ્યાન મૂકવાનું છે, એટલે નિશાનીઓને ધ્યાન દેજો. આપણે પ્રેક્ટિકલી અંદર કરીએ એની પહેલાં તમને એક બે માહિતી બીજી પણ શેર કરી દઉં કે VANRAKSHAKની પરીક્ષા માટે 100 માર્ક્સનો પ્રશ્ન, એટલે આમ 50 પ્રશ્ન પણ માર્ક્સ 100 એવો એક વિષય છે PARYAVARAN. આ 100 ગુણ જેના 30 દિવસ જેટલો સમય છે, 35 જેટલા ટોપિક છે, એ માત્ર 300 રૂપિયાની કિંમતમાં તમે આખે આખું ભણી શકો. એક વખત નજર માર લેવાથી 2-5 પ્રશ્ન સુધરતા હોય તો એકવાર નજર માર લેજો. PARYAVARAN આ 300 રૂપિયામાં કોર્સ મૂક્યો છે, જેની પ્રાઇસ 1300 રૂપિયા છે. પણ તમે પરીક્ષા પહેલાં એકવાર જુઓ એના માટે થઈ અને 300 રૂપિયા કોસ્ટ મૂકી છે. એકવાર ખાસ નજર મારજો. 35 જેટલા ટોપિક છે, તમે ખાલી નજર માર લેશો એક દિવસમાં તમે 7-8 ટોપિક આરામથી પતાવી શકો, તો 5 દિવસમાં પતી જશે. પણ એનાથી 2, 5, 10, 15 માર્ક્સનો તમને 100% ફાયદો થશે. જે તમને આવડે છે એમાં કંઈક વધારો થશે. બીજું, પ્રેક્ટિસ ખાસ કરી લેજો પરીક્ષાની પહેલાં. આ તમે એપ્લિકેશનમાં સબ્જેક્ટમાં જશો એટલે ઉપર આવશે જ તે. ઓકે, એમાં તમે ક્લિક કરશો સબ્જેક્ટની ઉપર એટલે ડાયરેક્ટ પેમેન્ટ કરીને ચાલુ કરી શકશો, ત્યાં ઘરે બેઠા જ થઈ જશે. એવી જ રીતે 10 મોક ટેસ્ટ પણ મૂકી છે, 10 ટેસ્ટ મૂકી છે. તમે એક એક, બે બે, રોજ બે બે આપો, રોજ ત્રણ ત્રણ આપો, ઓકે, પણ પ્રેક્ટિસ કરી લેજો જેથી કરીને તમને વધારે મજા આવશે કે પ્રશ્ન જોઈને તમે કેવી રીતના જવાબ આપો છો, તમારે કેટલા સમયની જરૂર છે, શું ફાયદો થાય છે. આવા 4-5 મુદ્દા છે જે તમને સમજાઈ શકે. મોક ટેસ્ટ આપવાથી શું ફાયદા થાય તો કે સમય મર્યાદા ધ્યાનમાં આવે, નાની નાની ભૂલો ધ્યાનમાં આવે, બાકી રહેલા વિષય કે મુદ્દા ધ્યાનમાં આવે, સૌથી ઓછા સમયમાં સંપૂર્ણ વિષય વસ્તુનું પુનરાવર્તન થઈ જાય અને થોડા માટે ન રહી જવાય, એના માટે તમે 10 ટેસ્ટો આપી શકો. એપ્લિકેશનમાં ટેસ્ટો પણ મૂકેલી છે. 10 ટેસ્ટોની પ્રાઇસ માત્ર 251 રૂપિયા મૂકી છે. એક ટેસ્ટ તમે ગમે એટલી વખત આપી શકશો. તમારે એમ થાય પરીક્ષા હજી મોડી છે, મારે એને રિપીટ કરવી છે, એક મહિના સુધી તમે આને જેટલી વખત આપી હોય તેટલી વખત આપી શકશો. તો એ પણ જોડે જોડે કરી લેજો. એમાં સેમ છે, જો આવી રીતના સબ્જેક્ટમાં જશો એટલે તમને ત્યાં ઉપર મળી જશે. મોક ટેસ્ટમાં જશો તો ત્યાં તમને મોક ટેસ્ટ મળી જશે. ઉપર ક્લિક કરશો એટલે બાય નાવનો ઓપ્શન આપશે.
પછી એમાંય તમને જો બતાવશે, ટેસ્ટ ઓપન જેવી કરશો તો તમને પ્રશ્ન આપશે, અહીંયા દેખાડશે ઉપર જે exam માં બતાવે છે ને એવી રીતના ટાઈમિંગ કેટલો બાકી છે એ બતાવશે, 100માંથી કયા પ્રશ્ન ઉપર તમે પહોંચ્યા છો એ બતાવશે. પ્રશ્નમાં તમે જવાબ ટીક કરશો તો એ એક એક પ્રશ્ન આગળ જતો રહેશે. છેલ્લે 100 પ્રશ્નમાં સબમિટ કરશો એટલે તરત જ એનું રિઝલ્ટ આવી જશે. વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરશો એટલે કયો પ્રશ્ન સાચો પડ્યો, કયો ખોટો પડ્યો, ખોટો પડ્યો તો એનો સાચો જવાબ શું હતો, બધામાં સાચા જવાબ નીચે લખેલા જ હશે. તમારો જવાબ સાચો હશે તો લીલો હશે અને ખોટો હશે તો લાલ હશે. છેલ્લે પતી જશે. પછી તમારે એને શેર કરવી હોય તો શેર ઓન વોટ્સઅપ પણ તમે કરી શકશો. જેવી પરીક્ષા પતે અને તમને એમ થાય કે હવે આપણે દોડવાનું શરૂ કરવું છે, તો દોડવા માટે આપણે 3 મહિનાની બેચ ચાલુ કરવાના છીએ કે જેમાં તમને દોડવાનું, લાંબા કૂદકા, ઊંચા કૂદકા, રસાચડ એ બધું જોડે રહીને શીખવાડીશું. એના માટે 75 75 072 872 પર ક્લિક કરવું, ફોન કરીને તમે માહિતી મેળવી શકશો. હવે આ પ્રેક્ટિકલી કેવી રીતના કરવાનું છે હું એની વાત કરી દઉં. એની પહેલાં એક વાત બીજી કરી દઉં કે પોલીસ કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈની ભરતી ટૂંક સમયમાં આવે છે, તો તું એક કામ કર, આ વખતે ખાકી તારે નામ કર, એ અંતર્ગત આપણે કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈની લાઈવ બેન્ચ શરૂ કરવા જઈ રહ્યા છે 12 તારીખથી. તો એમાં પણ આપ જોડાવવું હોય તો જોડાઈ જજો. એમાં પણ ખાસ અત્યારે બધા છોકરાઓ માટે વિશેષ ઓફર મૂકી છે, તો એનો પણ તમને લાભ મળશે. હવે આપણે જો તમે જેવી પેલી લિંક ઉપર ક્લિક કરશો અને શું આવશે, ઓકે, એ તમને આખું બતાવું છું. તમે શાંતિથી એકવાર જુઓ, સમજો અને પછી તમે તમારી રીતે જાતે આ પ્રોસેસ આખી કરશો. મોબાઈલમાં જેવું ઓપન કરો ને પછી ડેસ્કટોપ મોડ કરવાનું ભૂલતા નહીં. ચલો, તો જેવું આપ લિંક ઉપર ક્લિક કરશો ને તો આ પ્રમાણે એક આખું પેજ ખુલશે. તમારા મોબાઈલમાં એવું હોય તો ડેસ્કટોપ મોડ એવું કરી દેજો, જેથી કરીને તમને આખું દેખાય, નહીં તો નહીં દેખાય. આવું કર્યા પછી આવું પેજ આવશે ને એના ઉપર ફક્ત તમારે સાઇન ઇન એવું કરવાનું છે. જેવું સાઇન ઇન કરશો ને એટલે આ સૂચનાઓનું પેજ ખુલશે. હવે કે એ તો અંગ્રેજીમાં છે. હા, એના ઉપર અહીંયા ઇંગ્લિશની વ્યૂ ઇન ગુજરાતી કરશો એટલે ગુજરાતીમાં થઈ જાય. હા કે હવે જો એમાં શું ધ્યાન રાખવાનું છે, કૃપા કરીને સૂચનાઓને કાળજીપૂર્વક વાંચો. આ સૂચનાઓ માત્ર મોક ટેસ્ટ માટે છે. વાસ્તવિક પરીક્ષા માટેની સૂચનાઓ પરીક્ષાના દિવસે તમારી સ્ક્રીન પર બતાવવામાં આવશે. આ સૂચનાઓ ફક્ત મોક ટેસ્ટ પૂરતી છે. પરીક્ષામાં તમને સૂચનાઓ આવી રીતે લખીને આપશે અને કદાચ ત્યાં સમજાવશે તે ખરા. એટલે જે ખબર ન પડે શાંતિથી પૂછી લેવું, સમજી લેવું, ખોટી ઉતાવળ ન કરવી. ખાસ કરીને જેને પહેલા જ દિવસે પરીક્ષા છે એ લોકો એકવાર પરીક્ષા દઈને આવશે વિદ્યાર્થી મિત્રો એટલે એ આમે માર્કેટને સમજાવી દેશે કે ભાઈ આવું આવું છે. એટલે હાવ સરળ છે, મજા આવશે. પેપર દઈને આવશો ને પછી તમને એમ થાય કે પરીક્ષા દેવાની મોજ આવી. પ્રશ્ન હાચા પડ્યા ખોટા પડ્યા એ પછીની વાત છે, પણ પરીક્ષા દેવાની મજા આવી એ નક્કી છે.
અત્યારે જે આપણે આ મોક ટેસ્ટ આપીએ છીએ એમાં પરીક્ષાની કુલ અવધિ 10 મિનિટની છે. ત્યાં તમારે જે હોય એ 60 મિનિટ, 120 મિનિટ. ઘડિયાળ સર્વર પર સેટ કરવામાં આવશે. એ બાય ડિફોલ્ટ અહીંયા આ બાજુના ખૂણે તમને દેખાશે. આટલો સમય તમારો બાકી છે, એમ એમ સમય ઘટતો જશે. સ્ક્રીનના ઉપરના જમણા ખૂણામાં કાઉન્ટડાઉન ટાઈમર પરીક્ષા પૂર્ણ કરવા માટે તમારા માટે ઉપલબ્ધ બાકીનો સમય દર્શાવશે. કેટલો સમય બાકી છે એ દર્શાવશે. જ્યારે ટાઈમર 0 પર પહોંચી જાય ત્યારે પરીક્ષા પોતે જ સમાપ્ત થઈ જશે. તમારે તમારી પરીક્ષા સમાપ્ત કરવાની અથવા સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. જો તમારો સમય હોય 120 મિનિટનો, 110 મિનિટમાં તમે બધા પ્રશ્નોના જવાબ આપી દીધા હોય અને સબમિટ કરો તો વાંધો નહીં. બાકી 120 મિનિટ તમારો સમય પૂરો થશે એટલે ઓટોમેટિક સબમિટ થઈ જાય. સ્ક્રીનની જમણી બાજુએ પ્રદર્શિત પ્રશ્ન પેલેટની નીચેના પ્રતીકમાંથી એકનો ઉપયોગ કરી અને દરેક પ્રશ્નની સ્થિતિ બતાવશે. હવે તમારી પાસે છે ને જે પ્રશ્ન હશે એ પ્રશ્નનો તમે જવાબ આપ્યો છે, નથી આપ્યો, એ તમને કઈ રીતના ખબર પડે? એના માટે અલગ અલગ ચાર નિશાનીઓ આવશે. કેટલી નિશાનીઓ આવશે? ચાર. એ ચાર નિશાનીઓ વિશે પ્રેક્ટિકલી તમને સમજાવું છું. જ્યારે સૌથી પહેલાં તમે ટેસ્ટ ખોલશો ને એટલે જે પ્રશ્ન આવશે ને એ બધા આવા હશે, બ્લેન્ક, એમ કે અંદર નંબર લખ્યો હશે, એક નંબરનો પ્રશ્નનો જવાબ તમે દીધો નથી. પછી એના ચાર ઓપ્શન ઉપરથી માની લો કે તમે કોઈ એક પ્રશ્નનો જવાબ ટીક કરશો કે ભાઈ પ્રશ્ન એના ચાર ઓપ્શનમાંથી આ ઓપ્શન મેં ટીક કર્યો અને એને સેવ કરશો એટલે એ લીલો થઈ જશે, તમે પ્રશ્નનો જવાબ આપ્યો છે એવું દર્શાવશે. જો તમે ડાયરેક્ટ બીજા પ્રશ્ન ઉપર જતા રહેશો તો એ આવું લાલ દેખાડશે, તમે પ્રશ્નનો જવાબ આપ્યો નથી. એટલે એક નિશાની પ્રશ્નનું સૂચન દર્શાવે છે કે હજી સુધી તમે અહીંયા પૂગ્યા જ નથી. જેવું તમે એના ઉપર પહોંચશો એટલે કાં તો તમે જવાબ આપશો, કાં તમે એનો જવાબ નહીં આપો, અને કાં તો તમે એવું કહેશો કે આને મારે પછીથી જોવું છે. એટલે ત્રણ નિશાની છે. જો જવાબ આપશો તો એ લીલું થઈ જશે, જો જવાબ નહીં આપો તો એ લાલ થઈ જશે, અને જો તમે એવું નક્કી કરો કે માર્ક ફોર રિવ્યૂ, તો તમે પ્રશ્નનો જવાબ આપ્યો નથી પરંતુ પ્રશ્નને સમીક્ષા માટે ચિહ્નિત કર્યો છે. સમીક્ષા માટે ચિહ્નિત કરેલ પ્રશ્ન મૂલ્યાંકન માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, તેથી તેના માટે કોઈ માર્ક્સ ફાળવવામાં આવશે નહીં. ખાલી તમે એવું કીધું કે અત્યારે મારે વિચારવાનો સમય જોઈએ છે, તો તમે એવું કર્યું એમ એ સાચું નથી ને ખોટું નથી, એને ધ્યાનમાં જ નહીં લેવાય. તમે પ્રશ્નનો જવાબ આપ્યો છે અને પ્રશ્નની સમીક્ષા માટે ચિહ્નિત પણ કર્યો છે. જવાબ આપેલ અને સમીક્ષા માટે ચિહ્નિત મૂલ્યાંકન માટે ધ્યાનમાં લેવામાં આવશે. માનો કે કોઈ પ્રશ્નનો જવાબ તમે ટીક કરી દીધો, પણ તમને હજી એમ થાય કે આમાં કંઈ ડાઉટ છે હો, અને તમે પાછું એને આ મૂલ્યાંકન માટે ચિહ્નિત પણ કરી દીધો, તો એ આવું બ્લુ કલર આવું થઈ જશે અને એમાં આવી એક ગ્રીન કલરની લાઇન પણ આવશે. એટલે ટોટલ તમારી સમક્ષ પ્રશ્ન આવશે એટલે ચાર ઓપ્શન હશે. કાં તો એનો જવાબ ટીક કરો, કાં તો એને સ્કીપ કરો, કાં તો એને ચિહ્નિત કરો, કાં તો ટીક કરીને ચિહ્નિત કરો. આ ચારમાંથી કોઈ એક વસ્તુ કરવાની છે જે આપણે પ્રેક્ટિકલ તમને સમજાવીએ છીએ. પ્રશ્ન માટે સમીક્ષા માટે ચિહ્નિત થયેલ સ્થિતિ ફક્ત સૂચવે છે કે તમે તે પ્રશ્નને ફરીથી જોવા માંગો છો. એટલે શું, તમારે ગોતવું ન પડે કે કયો પ્રશ્ન મેં બાકી મૂક્યો છે. ડાયરેક્ટ ટીક કરશો એટલે પ્રશ્ન આવી જશે.
તમે આવી રીતના જે એરો છે તીર પર ક્લિક કરી શકો છો. જે પ્રશ્ન પેલેટને સંકુચિત કરવા માટે પ્રશ્ન પેલેટની ડાબી બાજુએ દેખાય છે, જેનાથી પ્રશ્ન વિન્ડો મહત્તમ થાય છે. પ્રશ્ન પેલેટ ફરીથી જોવા માટે તમે પ્રશ્ન વિન્ડોની જમણી બાજુએ દેખાતી ક્લિક કરી શકો. પ્લસ માઇનસ તમારે લેફ્ટ રાઇટ કરવું હોય તો તમે એવી રીતના કરી શકશો. તમે સમગ્ર પ્રશ્નપત્ર માટે પરીક્ષા દરમિયાન ભાષા બદલવા માટે તમારી સ્ક્રીન પરના ઉપરના જમણા ખૂણે તમારી પ્રોફાઇલ છબી પર ક્લિક કરી શકો છો. પ્રોફાઇલ ઇમેજ પર ક્લિક કરવાથી તેને પ્રશ્ન સામગ્રીને ઈચ્છિત ભાષામાં બદલી શકો. અહીંયા જેમ તમને હતું ને, તમારે કઈ ભાષામાં આપવું છે, ગુજરાતી, ઇંગ્લિશ, તો એ તમે અહીંથી નક્કી કરી શકશો. ઉપર નીચે જવું હોય તો આ નેવિગેટ કરવા માટે, ઉપર નીચે કરવા માટે કી આપેલી છે. પ્રશ્ન પર નેવિગેટ કરવું. પ્રશ્નના જવાબ આપવા માટે જે નંબરના પ્રશ્ન પર તમે સીધા જ જવા માટે તમારી સ્ક્રીનની જમણી બાજુએ પ્રશ્ન પેલેટમાં પ્રશ્ન નંબર લખ્યા હશે, આ બાજુ પ્રશ્ન નંબર લખ્યા હશે, જે નંબર ઉપર ક્લિક કરશો એ પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી જશે. પછી સેવ એન્ડ નેક્સ્ટ, તમે ચાર ઓપ્શનમાંથી જેનો જવાબ આપવા માંગો છો એના ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે આગળનો પ્રશ્ન આવી જશે. Mark for review and next કરો, ક્લિક કરો, તેની સમીક્ષા માટે ચિહ્નિત કરો છો અને પછી આગલા પ્રશ્ન ઉપર જાઓ છો. તમે એવું કહો છો કે ભાઈ મારે આને પછી જોવું છે, એમ કરીને નેક્સ્ટ ઉપર જવા. એક પ્રશ્નોના જવાબ આપવા, બહુવિધ પસંદગી પ્રકારના પ્રશ્નો જવાબ આપવા માટેની પ્રક્રિયા. તમારો જવાબ પસંદ કરવા માટે વિકલ્પમાંથી એકના બટન ઉપર ક્લિક કરો. તમારા પસંદ કરેલા જવાબને ના પસંદ કરવું હોય, તમે માનો કે બી કર્યું પછી કે નહીં બીની સી આવે, ના પસંદ કરવું હોય તો વિકલ્પના બટન પર ફરીથી ક્લિક કરો અથવા તો ક્લિયર રિસ્પોન્સ બટન ઉપર ક્લિક કરો, એ અંદર ઓપ્શન આવશે. તમારો પસંદ કરેલો જવાબ બદલવા માટે બીજા વિકલ્પના બટન ઉપર ક્લિક કરો. તમારો જવાબ સાચવવા માટે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરો. પ્રશ્નને સમીક્ષા માટે ચિહ્નિત કરવા માટે mark for review and next button ઉપર ક્લિક કરો. પહેલાંથી જ જવાબ આપવામાં આવેલ પ્રશ્નોનો તમારો જવાબ બદલવા માટે પહેલાં જવાબ આપવા માટે જે પ્રશ્ન પસંદ કર્યો છે એના પછી તે પ્રકારના પ્રશ્નોનો જવાબ આપવાની પ્રક્રિયા અનુસરો. તમે એ કર્યું હોય અને તમે એમ થાય કે ના મારે બી કરવું છે તો બી ઉપર ક્લિક કરીને સેવ કરી દેવાનું. નેવિગેટ કરવું. આ પ્રશ્નપત્રના વિભાગો સ્ક્રીન ઉપરના બાર પર પ્રદર્શિત થાય છે. વિભાગના નામ પર ક્લિક કરીને વિભાગના પ્રશ્નો ઉપર જઈ શકાય છે. તમે હાલમાં જોઈ રહ્યા છો તે વિભાગ હાઇલાઇટ થયેલો હશે, એ અંદર બે વિભાગ તમને દેખાશે. વિભાગ માટે છેલ્લા પ્રશ્ન પર સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કર્યા પછી તમને આપમેળે આગલા વિભાગના પ્રથમ પ્રશ્ન ઉપર લઈ જશે. તમે પરીક્ષા દરમિયાન કોઈપણ સમયે વિભાગો અને પ્રશ્ન વચ્ચે તમારી અનુકૂળતા મુજબ માત્ર નિર્ધારિત સમય દરમિયાન જ બદલી શકો છો. જે સમય આપેલો છે વિભાગ માટે એ સમય દરમિયાન તમે વિભાગ ચેન્જ કરી શકશો, કોઈપણ પ્રશ્ન ઉપર જઈ શકશો. તમે પરીક્ષા દરમિયાન કોઈપણ સમયે વિભાગો અને પ્રશ્ન વચ્ચે તમારી અનુકૂળતા મુજબ માત્ર નિર્ધારિત સમય દરમિયાન બદલી શકશો. પ્રશ્ન પેલેટની ઉપરના દરેક વિભાગમાં દેખાતા દંતકથાના ભાગરૂપે ઉમેદવારનું અનુરૂપ વિભાગનું સારાંશ જોઈ શકાશે. તમને આખું જોવા મળશે કે આખા વિભાગમાં કેટલા પ્રશ્નો છે, તમે કેટલા ટીક કર્યા છે, કેટલા બાકી છે. પ્રશ્નપત્ર નીચે મુજબની વસ્તુનિષ્ઠ પ્રશ્નોનો સમાવેશ થશે. આ પ્રશ્નપત્ર પ્રયાસ કરવા માટે 10 મિનિટ આપવામાં આવ્યા છે. અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ છે. તમારે જે ભાષાનો ઉપયોગ કરવો એનો તમે ઉપયોગ કરી શકો છો. સ્ક્રીન પર એક સમયે એક પ્રશ્ન પ્રદર્શિત થશે. તેમાં વિનંતી કરવામાં આવે છે કે દરેક પ્રશ્ન કેટલા સમય આપો છો તે વિશે જાગૃત રહો. કોઈ પણ પ્રશ્ન પર વધુ સમય ન ખર્ચો. દરેક પ્રશ્નના 4 વિકલ્પો હશે, તેમાંથી માત્ર એક જ સાચો જવાબ હશે. કોઈ પ્રશ્ન અંગ્રેજી ગુજરાતીમાં ભાષાંતરમાં કંઈ ડખો થશે તો અંગ્રેજીને ધ્યાનમાં લેવામાં આવશે.
તમારે ભાષા તો કે અહીંયા ગુજરાતી, કોઈપણ પ્રકારના ખોટા કામ અમે નથી કરતા એવું કહી અને તમે I am ready to begin. એટલે જો સૌથી પહેલું અહીંયા તમારે સેક્શન આવશે, જનરલ સેક્શન, સબ્જેક્ટ સેક્શન. જે સેક્શનમાં તમે હશો ને એના પ્રશ્નો ઉપર આવી રીતના તમને દેખાશે. આ પહેલી વસ્તુ, બરાબર. પછી અહીંયાથી તમે લેફ્ટ રાઈટ, અહીંયા છો ને અહીંયા તમારે જવું છે તો એ પ્રમાણે લેફ્ટ રાઈટ તમે કરી શકશો. પછી આ બાજુ જો તમે જેવું ક્લિક કરશો ને એટલે તમારો સમય ચાલુ થઈ ગયો. આ તમારો સમય શરૂ થઈ ગયો. અહીંયા તમારે ગુજરાતી, ઇંગ્લિશ એવું પ્રશ્નમાં તમારે કરવું હોય તમે કરી શકશો જ્યારે પણ ઈચ્છો ત્યારે. હવે અહીંયા જો ચિહ્ન આવ્યું, એક આન્સર્ડ, બીજું not answered, not visited, mark for review, answered and mark for review. એટલે જે પ્રશ્ન ઉપર તમે હશો, માની લો કે આ વિભાગ 1, જનરલ વિભાગ, એનો ક્વેશ્ચન નંબર 1, તો અહીંયા જો લખ્યું છે ક્વેશ્ચન નંબર 1, એટલે તમે આ પ્રશ્ન ઉપર છો, આ પ્રશ્ન તમે જોયો છે, આ 2, 3, 4, 5 તમે જોયા નથી એટલે જોઈ આવા વ્હાઇટ એમને એમ છે બ્લેન્ક. હવે તમે પ્રશ્નને જોયો એટલે આ લાલ નિશાની આવી ગઈ. તમે માની લો કે આ પ્રશ્ન ભારત દેશમાં સૌપ્રથમ સૂર્યોદય કયા રાજ્યમાં થાય છે, તમને ખબર છે કે અરુણાચલ પ્રદેશ. આ તમે પ્રશ્ન ટીક કર્યો. હવે તમારી પાસે બે ઓપ્શન છે, એક mark for review and next. તમને કન્ફર્મ જ છે કે આનો જવાબ ફાઇનલ છે, પણ તમને ડાઉટ જાય કે કદાચ આમાં મારે પાછું જોવું પડે તો જોવું પડે એવું લાગે તો માર્ક એન્ડ રિવ્યુ કરવાનું. અને એમ થાય કે ના, આ પ્રશ્ન કન્ફર્મ જ છે, અરુણાચલ પ્રદેશ જ આવે, તો સેવ એન્ડ નેક્સ્ટ કરો. જેવું અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ કરશો ને એટલે જો આ ગ્રીન થઈ ગયું, એનો મતલબ કે પહેલા પ્રશ્નનો જવાબ તમે આપી દીધો. હવે તમે બીજા પ્રશ્ન ઉપર આવ્યા એટલે લાલ બતાવે છે. માની લો કે તમારે આ પ્રશ્નને ભારત દેશની રાજધાની કઈ છે તમને ખબર જ નથી, એવું માનીને ચાલીએ કે આ પ્રશ્નનો જવાબ શું છે તમને ખબર જ નથી, એટલે તમે કરી દીધું માર્ક ફોર રિવ્યુ. તમે જેવું માર્ક ફોર રિવ્યુ કરશો ને એટલે પ્રશ્ન ઓટોમેટિક જો આવો થઈ જશે. બે પ્રશ્ન ભેગા વયા ગયા, બીજો અને ત્રીજો. હવે ચોથો પ્રશ્ન આવ્યો કે ભારત દેશના રાષ્ટ્રપિતા કોણ? ગાંધીજી. એટલે તમે જવાબ તો ટીક કર્યો, હજી તમને બીક લાગે છે કે આને મારે જોવો પડશે, ઓકે, તો તમે અહીંયા જો આવી નિશાની આવી જશે કે જવાબ તો ટીક કર્યો પણ સાથે સાથે માર્ક ફોર રિવ્યુ કર્યું. પાંચમા નંબરનો પ્રશ્ન આવ્યો, ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે? 1600 કિલોમીટર. આવું કરી અને તમે કર્યું સેવ એન્ડ નેક્સ્ટ, એટલે એ પાછું ગ્રીન થઈ જશે. પણ પહેલાં 5 પ્રશ્નો પૂરા થયા ને એટલે જનરલ સેક્શન પૂરો થઈ ગયો, એટલે ડાયરેક્ટ બીજો સેક્શન આવી ગયો. હવે જનરલ સેક્શનના 5માંથી માની લો કે તમે 2ના જવાબ આપ્યા છે, તમને એમ થયું કે હવે મારે બીજો પાછો ચેક કરવો છે, તો જેવું તમે બીજા ઉપર ક્લિક કરશો ને એટલે બીજો પ્રશ્ન આવી જશે. ભારત દેશની રાજધાની કઈ છે? તમે ટીક મારી દીધું દિલ્હી, અને અહીંયા તમે કરી દીધું સેવ એન્ડ નેક્સ્ટ, એટલે ત્યાંથી નિશાની બદલી જાય. ત્રીજો પ્રશ્ન આવ્યો, ગુજરાતની રાજધાની કઈ છે? તમે ટીક માર્યું ગાંધીનગર, સેવ એન્ડ નેક્સ્ટ કર્યું, ઓકે, આગળનો પ્રશ્ન આવી જશે. હવે ચોથો પ્રશ્નમાં તમે પેલું રિવ્યૂ કર્યું હતું એને ક્લિયર રિસ્પોન્સ કરી નાખો, ઓકે, ભારત દેશના રાષ્ટ્રપિતા તો કે ગાંધીજી, અને એને સેવ એન્ડ નેક્સ્ટ કરી નાખો એટલે એ લીલું થઈ ગયું. મતલબ કે તમે વિભાગ 1 જનરલના પાંચેય પ્રશ્નોના જવાબ આપી દીધા. હવે તમે બીજામાં ગયા, એનો પહેલો પ્રશ્ન વાંચ્યો, એટલે આમાં તો પ્રશ્ન એના એ જ છે, ખ્યાલ પડે? ત્યાં તમારા પ્રશ્નો અલગ અલગ આવશે. જો તમે પ્રશ્ન વાંચી અને જવાબ ટીક કરવા માંગતા હોય, ગુજરાતની રાજધાની ગાંધીનગર આવું શ્યોર હોય તો એના ઉપર ક્લિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દો. તમને પ્રશ્ન વાંચીને એવું થાય કે આનો જવાબ મને ખબર જ નથી, તો ડાયરેક્ટ તમે સેવ એન્ડ નેક્સ્ટ કરી શકો. તમારે એવું થાય કે આ પ્રશ્ન વિશે મારે થોડુંક વિચારવું પડશે, હમણાં નહીં પછી, તો તમે માર્ક એન્ડ રિવ્યૂ કરીને આગળ જવા દો. તમને એવું થાય કે આનો પ્રશ્નનો જવાબ મારે લખી નાખવો છે, તો તમે લખી નાખો કે રાજધાની કઈ છે, તો કે દિલ્હી, અને તમે એને નેક્સ્ટ કરી દો. હવે તમને એવું થયું કે જે બાકી રહી ગયેલા છે એ મારે જોવા છે, તો ડાયરેક્ટ તમે ક્લિક કરશો ને એટલે 2 નંબર બાકી દેખાડશે. તમે એવું કહો કે જેના માટે મેં એવું કર્યું હતું કે ભાઈ સમય માગી લે એવું છે, ગણિતનો દાખલો છે, પછી સોલ્વ કરીશ. ઓકે, માર્ક એન્ડ રિવ્યૂ ઉપર ગયા એટલે આવી જશે અને તમે એના ઉપર ટિક કરી, ઓકે, અને પછી એનો જવાબ સેવ એન્ડ નેક્સ્ટ કરશો. એટલે આવી રીતના બધા ગ્રીન ગ્રીન થઈ જાય. ઓકે, એટલે સબમિટ કરી દેવાનું. માનો કે આ બધા ગ્રીન ગ્રીન થઈ ગયા, તમે આ બધાના જવાબ લખી નાખ્યા, સેવ એન્ડ નેક્સ્ટ કરતા જાજો. સેવ એન્ડ નેક્સ્ટ નહીં કરો તો પછી ડખો થશે. જો તમે ટીક કર્યું હતું અરુણાચલ પ્રદેશ, પણ જો સેવ એન્ડ નેક્સ્ટ નહીં કરો ને ડાયરેક્ટ તમે 5 ઉપર જશો ને તો ઓલું એમને એમ રહેશે. આ 5માં ધારો કે તમે 1600 કર્યું, પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું એટલે ગ્રીન થશે. જો આ બીજું બાકી હતું એના ઉપર ક્લિક કર્યું, અરુણાચલ પ્રદેશ ઉપર ક્લિક કરી અને અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ, આવું બધું કરીને છેલ્લે તમે સબમિટ કરી દેશો. સમય તમારો બાકી છે, જો સમય પતી જશે તો ઓટોમેટિક સબમિટ થઈ જશે. અહીંયા તમારે આવી રીતના જો આમ જવું હોય તો મોટું કરી શકાય. અહીંયાથી આમ કરશો એટલે આ પ્રશ્ન આવી જશે. કદાચ તમારે સમય જો એમ થાય કે વધારે સ્ક્રીન જોઈએ છે તો અહીંથી તમે સ્ક્રીનને પ્લસ માઇનસ કરી શકશો. રેડી? આ બધું થઈ ગયું. અહીંયા તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આવી જશે. જનરલના 5, આન્સર 5, સબ્જેક્ટ આમાંય 5 5, not answer 0, mark for review 0, જવાબ આપ્યા માર્ક કર્યા હોય એવાય 0. આ બધું ક્લિક કરી દો. જો તમને એવું લાગે કે હજી કંઈ બાકી રહી ગયા છે તો પાછું જતું રહેવાનું. એમ થાય કે બધું પૂરું થઈ ગયું તો યસ કરી દેવાનું. ઓકે થઈ ગયું. આ કેન્ડિડેટનું ફીડબેક છે. તમારે આમાં કંઈ ફીડબેક દેવું હોય, ઇંગ્લિશમાં ન ખબર પડે તો આમાં ગુજરાતી ઓપ્શન નથી એટલે તમારે ફરજિયાત દેવું પડશે ઇંગ્લિશમાં જ તે. એ દેવું હોય દઈને સબમિટ કરી દેવાનું. ઓકે કરી દો એટલે બધું કામ પૂરું થયું. તો આવડી પ્રોસેસ છે. રેડી? આ ટેલિગ્રામમાં જઈ અને આ લિંક ઉપર ક્લિક કરો, પછી આગળ શું આવશે એ તમને દેખાડું છું.